ભગવાન રામ પરિસ્થિતિ સ્વીકારતા શીખ્યા. ભગવાન રામ, નગર કલ્પના કરો કે જે અવધ, જે અયોધ્યા જેની ઇન્દ્ર આશા કરતા હોય, એ અવધને આંગણે જેનો જન્મ થયો હોય, મહારાજ દશરથના ઘરે જે જન્મ હોય, એ દીકરાને શું ખામી હોય? પણ ચૌદ વર્ષનો વનવાસ આપી દીધો. જે અયોધ્યા ભગવાન રામને રાજામાં જોવા હાટું એમ કહેવાય, હવારના પોરમાં ઉઠી ઉઠીને અયોધ્યા આવી હતી, બધાની નજરો થાકી ગઈ કે હમણાં ભગવાન રામ રાજાભિષેક એમનો થશે અને રાજ્યાભિષેકના દર્શન થશે. તેથી અયોધ્યા વહેલી ચાર વાગે જાગી ગઈ હતી. તમામ નવા કપડાં પહેરી પહેરીને આવ્યા હતા. ભાઈ ભાઈ, આજ અયોધ્યાનો રાજા રામ થવાનો. કોઈએ નહોતું જાણ્યું કે આગળ વલકનમાં જોવા મળશે. એ વનનો વે પહેર્યો એ પહેર્યો સાહેબ, ચૌદ વર્ષમાં કોઈ દી એને આળહ ન ચડી. એટલું નહીં, પરિવારમાં રામ ક્યારે થઈ શકાય કે માં કઈ કઈએ એને વચન આપ્યું ને. હા, પણ જો એક જ આ વાત મારે કરવી છે, ધારીએ તો ત્રણ કલાક સુધી એકલું હાસ્ય કરી શકે, પણ પરિવાર ઘોડે અહીંયા પરિવાર આપણે બેઠા છીએ, અહીંયા કોઈ જાજુ માણા નથી ભાઈ, પરિવાર છે. કેટલા છે એ નહીં, કોણ કોણ છે એના ઉપર આધાર છે. માથા તો બહુ જાજા હોય, રાવણને દહ હતા, લ્યો હાશવે ગયો. કેટલા છે એ મહત્વનું નથી, કેવા છે એ મહત્વનું છે સાહેબ. હો, મારે વાત એટલી ટૂંકી કરવી છે. આપ આ કથા આપણે સમૃદ્ધ બધા જાણીએ છીએ કે ભગવાન રામ વનમાં વયા ગયા, ભરત આવે છે, શત્રુઘ્ન આવે છે, અને ફરીવાર બધા ભેગા થઈ અને ભગવાન રામને મળવા જતા હતા વનમાં. ભલે એક જ ભાઈ હોય, એક જ સરખા હોય, વિચાર ફરી જતો હોય. આખી સતરંગી ફોજ લઈને આવે છે ભરત વનમાં, આખી અયોધ્યાની ફોજ છે, હારે ત્રણેય માતાઓ છે. એટલું નહીં, મહારાજ જનક પણ છે, માં જાનકીના જનેતાય છે. આ બેનો ખાસ આ વાત સાંભળજો. જે માએ ચૌદ વર્ષ વનનો વચન માગી લીધું, તો રામના માં કૌશલ્યા એટલું તો બોલીએ કે ને, કઈ કઈ તું હવે મળવા ન આવ્યું તો ઘણું સારું, એટલું તો કહે કે નહીં, એટલું તો કહે ને તારે હવે મળવા જે તે તો વનમાં મોકલ્યા છે. ના સાહેબ, આ વાત નથી આવી, કારણ કે અત્યારે અમે સાહેબ હકીકત કહી કે આવી વાતો કરતા બી અત્યારે હું બોલ્યો ને કઈ કઈ તમે ના આવો તો સારું, તો એટલો ટુકડો માણસ મૂકીએ કે જો માયાભાઈ બોલ્યા હતા આવું પ્રોગ્રામમાં. આ તો વાત હોય દ્રષ્ટાંત, પણ કહેવા ગયો ભરત આવ્યા, ભરતે ત્યાગ કર્યો માનો, ભરતે માનો ત્યાગ કરી દીધો.
આપ જેવા બધા મહાપુરુષો છે એટલે આ વાત છે છે એક જ મિનિટનો પ્રસંગ, પણ સાહેબ આપણને અડતો હોય છે. માએ કહી માને કહી દીધું કે આજથી તું મારી મા નહીં, ભરત કહે છે. એટલે હવે હા પડજે, આજથી મને કોઈ દી મોઢું ન દેખાડતા. એ રામાયણમાં કોક દી જોજો, ડોક્યું કરજો. અને પછી કૌશલ્યા મા પાસે જ્યારે ભરત જાય છે ને, પરિવાર કેવો હોવો જોઈએ એ વાત સાંભળજો સાહેબ. આનંદ કરતા અંદરની જે પીડા જ્યારે થાય, જે છે એ મારો છે, ત્યારે માં કૌશલ્યા પાસે ભરત આવે છે. અને હવે સાહેબ જે ભરત બોલે છે, હે માં કૌશલ્યા, ભગવાન રામને મેં મારા પિતા કરતા મહાન ન રાખ્યા હોય તો મને બ્રહ્મ હત્યાનું પાપ છે. સાહેબ હવે સોગંદ જે ખાય છે તમે જોજો, હે માં, મારી માં કઈ કઈ વચન માગ્યું, મારા માટે ગાદી માગી, આમાં સહેજે જો મારો ભાવ હોય અથવા મને ખબર પણ હોય તો ઋષિ પત્ની સગર્ભા હોય અને એને સુરો મારી અને એ ઋષિ પત્નીને એના પુત્રનું મૃત્યુ જે થાય પાપ કે મને લાગજો. આવું ભરત બોલે છે. એ માં, મારી માએ મારા ભગવાન રામને વનવાસ માગ્યો, એની અંદર હું સહેજે રાજી હોઉં તો ગૌચરણ વાળાનું મને પાપ લાગજો. એ માં, મારી માં કઈ કઈ આવું વચન માગશે અને એને લીધે મારા પિતાનું અવસાન થાય અને મારો ભગવાન રામ વનમાં જાય, આ મને સપનામાં ખ્યાલ હોય તો મદિરા પીધાનું પાપ મને લાગજો. જો આ બધા સમકક્ષ પાપ કીધા છે મહારાજ ભરતે. અને ઘણું આમાં વાત છે, પણ હદ કરીને પછી માં કૌશલ્યા ભરતને ભેટે છે. મોઢું બસ બેટા, બસ મારો દીકરા, દુખીને વધારે દુખી ન કરો બેટા. અને હા ભેળ ભરત, સૂર્યનારાયણની સાક્ષીએ કહું કે આ જે ઘટના બની ગઈ આજથી અત્યાર સુધી અમને તારામાં અને રામમાં ભેદ દેખાડો હોય તો સૂર્યનારાયણના સોગંદ છે બેટા, નારાયણના સોગંદ, આપણા ઈષ્ટના સોગંદ, કે આવી ઘટના બન્યા પછી ભરત અમને રામ કરતા તારામાં હેત ઘટ્યું હોય તમે મારી આંખો છો બેટા. તો માં કેમ બન્યો બેટા? આ બધી રચના મારા રામની છે, આ બધી લીલા મારા પ્રભુની છે, બસ બેટાના પાત્ર થઈને રમવાનું છે. હવે સાંભળજો, એ માં કઈ કઈને લઈ અને જ્યારે ત્રણેય માતાઓ એ ભરત પાસે ગયા, વાત આ કરતો હતો સાહેબ. ભરત કહે છે કે હવે હું ગાદીએ નહીં બેસું, હાલો ભગવાન રામ પાસે જાય. ગુરુનું નથી માન્યા. ભરતે ના પાડી વશિષ્ઠ મહારાજને, પ્રભુ માફ કરજો, હું ગાદીએ નહીં બેસું. છેલ્લે નિર્ણય લેવાનો, હવે ભગવાન રામ પાસે જાય અને ભરત રામ જે કહે ને એ નિર્ણય તારે સ્વીકારવો પડશે.
અને આ બધા ગયા, ફોજ લઈને આવતા હતા. સમાચાર લક્ષ્મણને મળ્યા કે અયોધ્યાથી ભરત આવે છે, સતરંગી ફોજ લઈને આવે છે. અને સાંભળજો, રામ પ્રેમી કેવો હશે લક્ષ્મણ. અને હાથમાં ધનુષ ઉપાડ્યા અને ભ્રુકુટીનો મરોડ બદલાણો. અને લક્ષ્મણ બોલ્યા છે કે રામના ચરણના સોગંદ, મોટા ભાઈ તમારા શરણના સોગંદ, એ નાગણના દીકરાને હું જીવતો નહીં જવા દઉં. આવું બોલાઈ ગયું છે. ક્યાંય વનમાં બી આવ્યા તોય પાછળ આવે છે. ત્યારે ભગવાન રામ એમ કહે છે, લક્ષ્મણ લક્ષ્મણ ઉતાવળ ન કરો, તમે બહુ ઉતાવળા છો. પણ લક્ષ્મણ, હકીકત જાણ્યા વગર નિર્ણય જિંદગીમાં ન કરવા. સાહેબ, આ આ રામાયણ આ શીખવે છે. લક્ષ્મણ, હકીકત જાણ્યા વગર નિર્ણય ન કરો. શું કામ આવે એ તો જો. અને ભરતને આવતો જોયો છે. લખન, કૌશલ્યાને સુમિત્રાને પછી મળજો. કે કેમ કે કઈ કઈના હૃદયમાં રવાય હાલે છે, કઈ કઈના હૃદયમાં દરિયો ઉમટ્યો છે, અને એને જો પાછળથી છેલ્લે પગે લાગીશ ને તેના પ્રાણ વયા જાય. ભગવાન એમ કહે કે ગમે એવો ગુનો કર્યો હોય પણ જેના હૃદયમાં પસ્તાવાનો પાર ન હોય ને એની પહેલી ખુલાસા ન લેવાના હોય. સાહેબ, એનો ખુલાસો પેલા માં કઈ કઈને પગે લાગજો. માં કઈ કઈને પગે લાગ્યા. ટૂંકી વાત, રાત પડી. હવે સાંભળજો, હાહુ કેવી હોય, માં કેવી હોય. માં જાનકી કૌશલ્યા સુમિત્રાને કઈ કઈ ત્રણની સેવા કરી. રાતે બાપા કઈ કઈના પગ દબાવ્યા, મને સેવા આપો માં, હું કેટલા સમયથી અયોધ્યા મૂકીને વહી આવી છું. હવે કેવી પીડા છે તમે ઘડીક વિચાર તો કરો કે જે જનેતાએ વચન માગ્યું છે, વનમાં મોકલ્યા અને એ જ પુત્ર વધુ એના પગ કસરતી હોય. આવી હામ હામે ક્ષમા કરતા આવડે ને એના ખોરડે ઈશ્વરના જન્મ થતા હોય, એના ખોરડે ભગવાનના જન્મ થતા હોય. પગ દબાય. છેલ્લે છેલ્લે કૌશલ્યા બાપા હે ગયા. અડધી રાત થઈ ગઈ તો બે જ પગ આમ ખાલી આમ કર્યું ને માં બેઠા હતા. સીતાને બંધ ભરી, બેટા બસ બેટા, આપના માતુશ્રી આવ્યા છે, એને તો મળી લ્યો. અને મહારાજ જનક અને માં સીતાની જનેતા ત્યાં આવીને ઊભા રહે છે. માં, અમે અહીંયા છીએ. બે ભેટ્યા છે, બે માઓ. અને હવે માં કૌશલ્યા સબાપુ બોલે ને મને અદ્ભુત લાગે છે સાહેબ. માં સીતાની જનેતા હામાં જોઈ અને કૌશલ્યા ધ્રુજે છે, બેન અમને માફ કરજો દીકરી, તમારી દીકરીને તમે લાડપોડથી ઉછેરીને મોટી કરી અયોધ્યા સાસરે મોકલી. અમે તમારી સીતાને જાળવી ન શક્યા, તમારી સીતાનું અમે જતન ન કરી શક્યા, માટે અમને માફ કરજો. અને હવે માં સીતાના મા એમ કે, માં અમે બે માણસ માફી માગવા આવ્યા છે. હું મહારાજ જનક માફી માગવા આવ્યા. શેની? અમને એમ લાગે થોડીક કરિયાવરમાં ખામી રહી ગઈ. કહેવાય ગયો જનકપુરથી હેલું ભરાણથી સાહેબ કરિયાવરની માં જાનકીની. અરે માં તમે ખૂબ આપ્યું. કે ના, આજ મેં મારી જાનકીને જોઈને એટલે અમને લાગ્યું અમે જનકપુર વાળા કરિયાવર ન આપી શકીએ, કરિયાવરમાં ખામી રહી શેની? અમે આ વલકન દેતા ભૂલી ગયા હતા. જો વલકન હાહરવેલમાં કરિયાવરમાં આપ્યું હોત તો એ પણ અયોધ્યામાંથી ન પહેરવું પડે સાહેબ. મારો કહેવાનો સુર આ રામાયણના અંદર છપાયેલા પાત્રો, આની અંદરથી કોઈ આજે વાત મેં કરી કોઈ દ્રષ્ટાંત નથી. જ્યાં સુધી શાસ્ત્ર વાંચતા વાંચતા પીડા પેદા ન થાય ત્યાં સુધી પ્રેમ નહીં થાય. નંદભૈયા ગામની શેરીમાં થઈ શકે, કૃષ્ણ પીડા હૃદયમાં પેદા થવી જોઈએ. અને જ્યાં સુધી એ ભક્તિની પીડા ન થાય, કૃષ્ણ પ્રત્યે પ્રેમની પીડા ન થાય. ગોપીઓને પ્રેમ હતો કૃષ્ણ સાથે કે તારે રાસે આવવું પડે, તું ન આવ્યો ત્યાં સુધી અમારો રાસ અધૂરો છે. કૃષ્ણ આવ્યા. દરેક ગોપીને એવો ભાવ હતો કે અમારી સાથે રાસ રમવો જોવે. એક એક કાન અને એક એક ગોપી હો. વ્રજની એક પણ ગોપી એમ નથી કહી શકતી, આગળ નજર જ નથી ચાલતી, પોતે જ દેખાય કૃષ્ણ દેખાય, પોતે દેખાય કૃષ્ણ દેખાય. સાહેબ ગોપી ગીત પુરાવો આપે. એમાં એક કડી આવી, અમે જ્યારે કહીએ ત્યારે કૃષ્ણને આવવું પડે. અત્યાર સુધી શ્રદ્ધા અને પ્રેમના નેત્રમાં આંજળ આંજેલા હતા, પણ અહંકારનો પડદો આવ્યો કે અમે કહીએ એટલે આવવું પડે. એ પડદો આવ્યો, કૃષ્ણ દેખાતા બંધ થયા, રાસમાંથી કૃષ્ણ નીકળી ગયા.
ગોતે છે ગોપી. એ પીડા જે શરૂ થઈ એ ગોપી ગીત છે સાહેબ. પછી તો કૃષ્ણના ગીત ગાય છે, ગોપાલ ગોવિંદ બાઘરિયો બન્યું આ શરદ પૂનમના અજવાળામાં. ધન્ય છે ભગવાન વ્યાસજીને કે એણે સુખદેવજી જેવી મહાન હસ્તી આ જગતને આપી. અને સુખદેવજી ભગવાન વ્યાસના સંતાન છે. અને મહારાજ પરીક્ષિતને કથા કરે, અચકાતા અચકાતા કથા કરે, ભૂલથી મને મા રાધિકાનું નામ નો લેવા જાય, નહીંતર મારો ગુરુ છે અને મને ધ્યાન લાગી જાય. અને અત્યારે જો પણ એમાં રકાર આવી ગયો છેલ્લી પંક્તિમાં સાહેબ. ગોપીઓ દોડી છે તો દેખાય છે કે એક સ્ત્રીના પગલા છે, એક પુરુષના પગલા છે, કે નક્કી આ કેડે કૃષ્ણ ગયા છે. આગળ ગયા ને તો કેવલ સ્ત્રીના પગલા દેખાના, પુરુષના પગલા બંધ થયા. રકાર મારી દીધો સુખદેવજી મહારાજે. રકારમાંથી પાછા ફરી જાય, આગળ રાધા બોલાઈ જાત. નક્કી એવી કોઈ પ્રેમી, એવી કોઈ ભગવાનની ભક્ત કૃષ્ણને ખંભે મારી નીકળી ગઈ છે, હવે હાથમાં ન આવે ભલામણા. નારાયણને જો ખંભે નાખીને નીકળી જાય, ઠેઠ સુધી તમારી સાથે રહી તમારો ઈશ્વર, ઠેઠ સુધી અર્જુનનો ઈશ્વર કૃષ્ણ છે અને કહેવાય ગયો દુર્યોધનનો કૃષ્ણ કર્ણ છે, એનો ઈશ્વર કર્ણ છે. આ પરિસ્થિતિ ઠેઠ સુધી જે સાથે રહે અને કથા એની થાય, વાતો એની થાય. એટલે કવિ કાગને લખવું પડ્યો, એ જી એની ભેળા રે એ વસનારા પણ ભરમાણા રે મોટા નાતળિયા નો મળ્યા રે જી. અરે રે મોટા તળિયા નો મળ્યા રે રે જી. આપણે જગત આપણે કરીએ શું, કોકનું તળિયું ગોતીએ છીએ. આને આ ક્યાંથી આવ્યું, આને કાંઈ નહોતું ને કેમ થયું. કોકની ઘરે જમવા જાવ ને હારા વાસણ ભાળી જાય, લે આ ઠામડે વેપારીને છેતર્યો લાગે. એ એ તું જો, તું જો, તું જો. આ દુનિયામાં દુખી કોઈ હોય જ નહીં. દુખી કોણ હોય કે જે બીજાની પ્રગતિ ન જોઈ શકે, એ જિંદગીમાં સુખી ન થઈ શકે. કોક હારી ગાડી લઈ કે એણે લીધી એમ, આપણે કે હા એણે લીધી, ઓ તો તો હપ્તે લીધી હશે ને, કારણ કે આણે તો મંડળીઓના બૂસ જ માર્યા હોય. આપણે કહીએ ના હો કેશ લાવ્યો, કેશ ફસાઈ એમ કેશ રૂપિયા લીધી. આપણે કહીએ હા. આપણે કે મને આપણે પાસે કે ક્યાંથી આ બધું કાઢ્યું? અરે કપા છો એને એમ કપામાં એને કપાસ છે તો કપાસ થાય ને તારે ગળે સુલાની આગમનમાં ટાટિયા ભરાઈને બીડીઓના હાંધા નથી કર્યા. હાવ તું સતનારાયણની કથામાં જતો ને દીકરા, ન્યાલય પ્રસાદ ગબાવી લેતો હતો તું, અને બીજે દી ખાતો હતો ઈ સોતો. આપણે કે એણે એણે જ લીધી, એમ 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 એણે લીધી, ભટકાવાનો જોજો. લે દીકરા ભટકા હે પણ તારી હારે તું વ્હીલમાં તું હોઈશ. મારો કહેવાનો સુર, ભગવાન બધાને સારું આપે, પણ જ્યાં સુધી લાગણી ને પ્રેમ પેદા ન થાય ત્યાં સુધી કોઈ દી ભક્તિ પેદા ન થાય.